નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા શહેર પોલીસ કમિશનર કચેરી ખાતે આજે વિદેશ જવાના નામે છેતરપિંડીનો ભોગ બનેલા લોકો રજૂઆત કરવા માટે પહોંચ્યા હતા. મળતી માહિતી મુજબ, લોકોને વિદેશ મોકલવાની લાલચ આપી રૂપિયા પડાવી પરમિટ અને વિઝા ન આપતા ભોગ બનેલા ભાવેશ ચૌહાણ નામના ઇસમ સામે રાજ્યમાં અનેક પોલીસ સ્ટેશનના ફરિયાદ નોંધાવાઈ છે, ત્યારે હજુ પણ આ આરોપી પોલીસ પકડથી દૂર છે. માટે તેને ઝડપી લેવામાં આવે અને તમામ લોકોને પોતાના નાણાં પરત મળે તેવી આશા સાથે આજે વડોદરા શહેર પોલીસ કમિશનરને ઠગાઈનો ભોગ બનેલાઓ દ્વારા રજૂઆત કરાઈ હતી. સાથે આરોપીને કડકમાં કડક સજા થાય તેવી માંગ સાથે વધુમાં જણાવ્યું હતું.
એટલે અમે છે ને, મેં પોલેન્ડ જવા માટે, બહાર જવા માટે એક વિઝા કન્સલ્ટન્સીને સંપર્ક કર્યો હતો. એમનું નામ છે કૃપા ઓવરસીઝ. એમના માલિક છે ભાવેશ ચૌહાણ. અને મેં પોલેન્ડ જવા માટે એમને ફાઇલ સોંપી હતી કે વર્ક વિઝાની ફાઇલ તમે કરી આપો. એમણે કીધું કે આ થઈ જશે, 3 મહિનામાં તમારી ફાઇલ, વિઝા બધું આવી જશે. પણ પછી 3 મહિનાના થયા, સમય જતાં જતાં 11 મહિના થઈ ગયા, એમણે કોઈ વિઝાનું ફાઇલ મારી જોડે કંઈ કર્યું નહીં. એટલે પછી મેં એમની જોડે માંગણી કરી પૈસાની કે ભાઈ, તમે 3 મહિનાનું કમિટમેન્ટ કર્યું હતું, એ ફૂલફિલ કરતા નથી. હવે મારે ક્યાં સુધી રાહ જોવાની પોલેન્ડ માટે, બહાર જવા માટે? તો તમે મારા પૈસા પાછા આપો. તો પછી એ ભાઈ ખુલ્લી દાદાગીરી એકદમથી કરવા લાગ્યા કે ભાઈ, તને તારા પૈસા પાછા નહીં મળે, એક રૂપિયો પાછો નહીં મળે, તારે જે કરવું એ કર, બરાબર છે? પોલીસમાં જવું તો પોલીસમાં જા અને કોર્ટમાં જવું તો કોર્ટમાં જા. ખુલ્લી ખુલ્લી દાદાગીરી કરવા લાગ્યા. અને પછી પાછળથી જાણવા મળ્યું કે મારા જેવા ઘણા બધા લોકો છે જેમની સાથે બી આવું જ કર્યું છે, પૈસા લીધા છે અને કોઈ કામ નથી કરતા એ લોકો. અને પછી અમે લોકોએ વડોદરામાં જેપી પોલીસ સ્ટેશનમાં એફઆઈઆર કરી અને એ લોકોએ જેપી પોલીસ સ્ટેશનવાળાએ તપાસ બી હાથ ધરી છે. પણ એ પાર્ટી હવે ટોટલી અંડરગ્રાઉન્ડ છે, નથી બહાર નથી આવી રહ્યો. અને પોલીસવાળા પ્રયત્ન કરે છે, પણ હજુ બી એ અંડરગ્રાઉન્ડ જ છે. એટલે મારે ખાલી એટલું જ કહેવું છે કે ભાઈ, અમને ન્યાય અપાવો, અમારા પૈસા પાછા અપાવો.
Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.